આજરોજ ભગવાન શિવની આરાધના પર્વ મહાશિવરાત્રીના દિવસે વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના તીર્થ સમા તિથોર ધામ સંત શ્રી ગરીબદાસ બાપુ સમાધિ સ્થાન ખાતે ચેતન ધૂણાની પૂજા અર્ચના તેમજ ગરીબદાસ બાપુની ગાદીની પણ પૂજા અર્ચના કરવામાં આવે છે, જે વર્ષોની પ્રણાલિકા મુજબ પૂજા કરવામાં આવે છે. આ જગ્યાની ગાદીના ષષ્ઠમ ગાદીપતિ મહંત શ્રી રવિનાથજી બાપુના સાનિધ્યમાં સાતમા ગાદીપતિ લઘુ મહંત શ્રી નેમિનાથજી બાપુ જગ્યાને શોભાવી રહ્યા છે અને પરંપરા અને પ્રણાલિકા મુજબ પૂજા કરે છે. 5 દિવસ સતત ભગવાન ગિરનારી મહારાજ અને ભૈરવ દાદાની ઉપાસના કરે છે. સતત ભજન અને ભોજનની સરવાણી સદાય વહી રહી છે.
નમસ્કાર, જય ગિરનારી. આજ રોજ વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના તિથોર ગામે સંત શ્રી ગરીબદાસ બાપુ સમાધિ સ્થાન, આજથી 200 વર્ષ પહેલાં પૂજ્ય સંત શ્રી ગરીબદાસ બાપુની જગ્યા છે, એમાં પૂજ્ય બાપુએ સમાધિ લીધેલી છે. આ જગ્યામાં દર વર્ષે અવારનવાર ધાર્મિક કાર્યક્રમો યોજાય છે. એમાં આજે મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે ભગવાન શિવની આરાધના કરવાનો અવસર મળ્યો અને આ જગ્યાને શોભાયમાન નાદ અને બુંદની ગાદી કહેવાય, એમાં બુંદની ગાદી આ પૂજ્ય સંત ગરીબદાસ બાપુની પરંપરા અનુસાર ચાલતી આવેલી ગાદીમાં એક પછી એક અનેક જગ્યાના મહંતો આવ્યા. એમાં ગરીબદાસ બાપુ પછી ની આ સાતમી પેઢી અને સાતમી પેઢીએ પૂજ્ય નેમિનાથજી બાપુ લઘુ મહંત તરીકે આ જગ્યાને શોભાયમાન રહ્યા છે. સાથે જ ષષ્ઠમ ગાદીપતિ મહંત પૂજ્ય રવિનાથજી બાપુ મહંત તરીકે બિરાજમાન છે. આ જગ્યામાં દર વર્ષે મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે ભગવાન શિવની આરાધના કરતા આજથી 200 વર્ષ પહેલાં જે ધકતો ધૂણો અહીંયા રાખવામાં આવ્યો છે, એ ધૂણાને દર વર્ષે આ ચેતન સમાધિ અને ધૂણાના દર્શન કરી અને સૌ માનવ મેરામણ અહીંયા ઉમટી પડે છે. ત્યારે અહીંયા દર્શન કરી અને ધન્યતા અનુભવે છે, દીન દુખિયાના દુઃખ મટે છે. આવી આ જગ્યા ઉંપા કહેવાય છે કે રાંકા થઈને જેદી રખડતા ઝારના નોતા જોગ, આ બાપુ ગરીબદાસની દયા થકી આજે જમે છે લોકો 56 ભોગ. આવી આ ધરતીને મારા સત સત વંદન. આ પૂજ્ય મોહનનાથ બાપુની સમાધિ, માં મહીસાગર નદીનો કાંઠો, સંગે ભોળોનાથ અને મા ભગવતી શક્તિ હળાહળ કળિયુગની પૂજાતી મા ભગવતી શક્તિ આદિ કળની જોગમાયા મા ભગવતી ચામુંડ અને મેલડીના જ્યાં બેસણા છે, અને એવી આ ધરતી ઉપર આપણે સૌએ ભગવાનના દર્શન કરી ભગવાન ભોળિયાનાથને હર હર મહાદેવ.